અને હવે વાત કરીશું હવામાન વિભાગે આપેલી આગાહી. રાજ્યના હવામાન વિભાગે હવામાન અંગે આગાહી કરી છે કે આગામી બે દિવસ છૂટાછવાયાથી હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે અને આજે ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી દક્ષિણ ગુજરાતમાં કરાઈ છે, જેને આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજીશું કે સૌથી પહેલા તો આજની જે આગાહી હતી એના હિસાબે કયા કયા વિસ્તારોમાં આજે ભારે વરસાદ વરસ્યો, તો આપ જોઈ શકો છો દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, અમરેલી, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, આ આખો વિસ્તાર, જેની સાથે દક્ષિણ ગુજરાત ખાસ ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં આજે ન માત્ર કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ વરસ્યો છે, પણ દરિયાઈ મોજા પણ ભારે ઉછળતા જોવા મળ્યા છે. દસ દસ ફૂટ જેટલા ઊંચા દરિયાઈ મોજા ઉછળતા જોવા મળ્યા છે અને એ અસર ન માત્ર દક્ષિણ ગુજરાત, અહીં નીચે આવેલા દમણ સહિતના વિસ્તારોમાં એ દરિયાઈ મોજા ઊંચા ઉછળતા જોવા મળ્યા છે. આવતીકાલની વાત કરીશું, ઓગણત્રીસ તારીખે શું પરિસ્થિતિ રહેશે, તો ઓગણત્રીસ તારીખથી હવે ધીરે ધીરે વરસાદ ઓછો થશે. જ્યાં ભારે વરસાદ વરસી રહ્યો હતો ત્યાં હવે છૂટો છવાયો વરસાદ વરસવાની સંભાવના છે. આપ જોઈ શકો છો કઈ રીતે કયા વિસ્તારો એ છે કે જ્યાં છૂટો છવાયો વરસાદ વરસશે, તો દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, રાજકોટ, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ સહિત ત્યારબાદ દક્ષિણ ગુજરાતનો જે આખો પટ્ટો છે ત્યાં પણ હવે આવતીકાલથી છૂટો છવાયો વરસાદ, મધ્યમ વરસાદ વરસી શકે છે. બાકીનો જે વિસ્તાર છે ગુજરાતનો એ બાકીના પૂરા વિસ્તારમાં વરસાદ વરસી શકે છે, ક્યાંક ઝરમર વરસાદ વરસી શકે છે. બાકી વરસાદની એવી કોઈ મોટી આગાહી હવે બાકીના વિસ્તારો માટે થઈ નથી. ત્રીસ તારીખે શું પરિસ્થિતિ રહેશે, ત્રીસ તારીખ ઉપર એક વખત નજર કરીશું તો ત્રીસ તારીખનો મેપ જોઈને આપને આઈડિયા આવી જશે કે માત્ર દક્ષિણ ગુજરાત અને દરિયાઈ કાંઠાનો જે વિસ્તાર છે બસ ત્યાં જ વાદળ છવાયેલું વાતાવરણ જોવા મળશે. બાકી ગુજરાતનો આખો વિસ્તાર ઉપરથી વાદળ હટી જશે. એટલે કે એમ કહી શકાય કે કદાચ ત્રીસ તારીખથી રાજ્યમાં બાકીના વિસ્તારોમાં વરસાદ ન વરસે. એકત્રીસ તારીખની કરીશું વાત. એકત્રીસ તારીખે શું પરિસ્થિતિ સર્જાશે, તો ત્યાં પણ એવી જ કંઈક પરિસ્થિતિ સર્જાઈ રહી છે. આપ જોઈ શકો છો દરિયાકાંઠાના જે વિસ્તારો છે સાથે જ જે દક્ષિણ ગુજરાત છે બસ એટલા જ વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ વરસી શકે છે. બાકી રાજ્યમાં એકત્રીસ તારીખથી વરસાદની સંભાવના નહીવત છે. ત્યારે આ અંગે હવામાન વિભાગે શું કહ્યું હવે એ સાંભળી લઈએ.
गुजरात के लिए बताया जाए तो हमारा जो रेनफॉल है अच्छा खुशखबरी है। गुजरात रीजन इस बार आपको जान के खुशी, कल आप लोग को पता भी चल गए थे, हम मेट्रोलॉजिकल सब डिवीजन का हिसाब से भी इस बार लॉन्ग रेंज फोरकास्ट दे रहे हैं पूरा सीजन की। इसमें Gujarat country as a whole आपका one zero six percent model error plus minus four percent के साथ दिया गया था, अबव नॉर्मल रेनफॉल रहेगा। और जो गुजरात रीजन में हमारा रहेगा above normal greater than hundred fourteen percent है, जो कि नॉर्मल है nine forty seven M M. और सौराष्ट्र कच्छ में जो रहेगा वो भी अबव नॉर्मल रहेगा, वो greater than hundred nineteen above normal hundred nineteen percent है, वो जो कि वहाँ का नॉर्मल है फाइव फोर्टी एम एम।
और जो तापमान के बारे में बोला जाए तो हीट वेव आउटलुक बोला गया कि below to normal below to normal heat wave condition रहने का संभावना है।